ગુજરાત માધ્યમિક બોર્ડ દ્વારા ધોરણ દસનું પરિણામ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં આ વર્ષે રેકોર્ડ બ્રેક ત્યાસી પોઈન્ટ આઠ ટકા પરિણામ જાહેર થયું છે. ગત વર્ષ કરતાં આ વર્ષે ઝીરો પોઈન્ટ બાવન ટકા પરિણામ વધુ આવ્યું છે. ત્યારે ક્રિષ્ના સ્કૂલમાં ધોરણ દસના અગિયાર વિદ્યાર્થીઓએ એ વન ગ્રેડ સાથે સ્કૂલનું પરિણામ સો ટકા જાહેર થયું છે. ત્યારે ક્રિષ્ના સ્કૂલ ખાતે સારા ગુણ સાથે ઉત્તીર્ણ થનાર વિદ્યાર્થીઓનું સન્માન કરાયું હતું.
ગુજરાત માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા આજરોજ ધોરણ દસનું પરિણામ જાહેર થયેલું છે, ત્યારે ઉત્તીર્ણ થયેલા તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખાસ આજે તો આપણા માટે હર્ષનો પ્રસંગ છે, એટલા માટે કે આપણા દેશમાં સર્જિકલ સ્ટ્રાઇક કરી ઓપરેશન સિંદૂર સરસ રીતના પાર પડ્યું છે અને જે પીડિત હતા એમને ન્યાય મળ્યો છે. અને આજના રિઝલ્ટની વાત કરું તો સમગ્ર બોર્ડનું રિઝલ્ટ ત્યાસી ટકા જેવું છે. એમાં પણ ખાસ કરીને વિદ્યાર્થીનીઓએ બાજી મારી છે. એટી સેવન જેટલું રિઝલ્ટ આવેલું છે. જેમ આ જે એર સ્ટ્રાઇક કરી, સર્જિકલ સ્ટ્રાઇક, એમાં કર્નલ જે સોફિયા બેન છે અને વિંગ કમાન્ડર જે વ્યોમિકા છે, એને જેમ એક વુમન એમ્પાવરમેન્ટ બતાવી અને ભારત દેશને ગર્વની લાગણી અપાવી છે, એ જ રીતના બોર્ડમાં પણ વિદ્યાર્થીનીઓએ સરસ દેખાવ કર્યો છે અને બોર્ડનું રિઝલ્ટ સારું આવ્યું છે. આ ઉપરાંત ક્રિષ્ના સ્કૂલની વાત કરું તો ક્રિષ્ના સ્કૂલનું સો ટકા પરિણામ આવેલું છે અને તે માટે હું તમામ વિદ્યાર્થીઓ, વાલીઓ અને અમારા ટીચર્સની ટીમને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને આ રિઝલ્ટ બાદ પણ સ્ટુડન્ટ એને જે ગોલ નક્કી કર્યા છે એ દિશામાં ખૂબ આગળ વધે એવી અપેક્ષા રાખું છું. આજના રિઝલ્ટમાં ક્રિષ્ના સ્કૂલના વિદ્યાર્થીઓની એક ખાસ વિશેષતા કહું તો દર છ વિદ્યાર્થીએ એક વિદ્યાર્થીને એ વન ગ્રેડ પ્રાપ્ત થયેલો છે અને સો ટકા રિઝલ્ટ આવેલું છે. તે ખરેખર એક અમારા માટે ઉત્સાહજનક છે અને એ માટે હું અમારા ટીચર્સને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. મેથ્સ અને સાયન્સ જેવા ડિફિકલ્ટ સબ્જેક્ટમાં પણ નાઇન્ટી નાઇન, નાઇન્ટી એઇટ જેવા ગુણ પ્રાપ્ત કરેલા છે અને તમામ વિદ્યાર્થીઓને ખૂબ ખૂબ અભિનંદન. પૂરા વર્ષ દરમિયાન સાવ જો હું ફેક્ટ વાત કરું તો વિદ્યાર્થીનીઓ અને વિદ્યાર્થીઓ છે એને પર્સનલ ગાઈડન્સ આપવામાં આવતું હતું. અમારા દરેક વિદ્યાર્થીઓને તમામ ટીચર્સ, પ્રિન્સિપાલ અને હું પોતે પર્સનલી ઓળખતા હતા. એમનું સતત કાઉન્સિલિંગ કરતા હતા. એમના વીકલી ટેસ્ટ હોય, યુનિટ ટેસ્ટ હોય, એમાં જે માર્ક્સ આવ્યા હોય અને એનાથી જે છૂટી ગયું હોય તેનું ફરીથી ડાઉટ સોલ્વ કરવામાં આવે. કોઈ પણ વિદ્યાર્થીને એવું ક્યારેય નથી થયું કે અમને ટીચર્સ પ્રોપર આન્સર નહીં આપે. ટ્વેન્ટી ફોર બાય સેવન, ત્રણસો પાસઠ દિવસ સુધી અમારા ટીચર્સે વિદ્યાર્થીઓની સાથે જ રહ્યા છે. સાથે સાથે એમના પેરેન્ટ્સ જોડે પણ ચર્ચા વાત થતી હોય. અમારા ટીચર્સ પર્સનલી દરેક વિદ્યાર્થીઓની ઘરે પણ હોમ વિઝિટમાં ગયેલા છે. તેમના ઘરે જઈ પેરેન્ટ્સ સાથે પણ એમનું કાઉન્સિલિંગ કરેલું છે. અને આ સમગ્ર વર્ષની મહેનત પછી જ્યારે બોર્ડની એક્ઝામ નજીક હતી ત્યારે પ્રી બોર્ડ એક્ઝામ લેવામાં આવી હતી અને મિશન રાઉન્ડ તરીકે દસ જેટલા પૂરા કોર્સના પેપર સોલ્વ કરાવેલા હતા અને વિદ્યાર્થીઓ તે આપ્યા હતા. અને આ પેપર પ્રેક્ટિસ અને વિદ્યાર્થીઓની મહેનત આજે રંગ લાવી છે.
ખાસ હું તમને કહું તો રિઝલ્ટ આવ્યું એ ખૂબ સારી બાબત છે, પણ જ્યારે એક વિદ્યાર્થી પોતાના ભણવાની સાથે ઘરની જવાબદારી પણ નિભાવે અને તેમના પેરેન્ટ્સ જે કેન્ટીન ચલાવે છે હોસ્પિટલની અંદર, એમને એ સ્કૂલ અવર દરમિયાન ત્યાં જઈ મદદ કરે. આજે સારા લોકોને પણ અમુક કામ કરવા નથી ગમતા હોતા. જ્યારે આ રુદ્ર રાઠોડ વિદ્યાર્થી કેન્ટીનની અંદર ડેઈલી જાય, ચાની કીટલી લઈ તમામ પેશન્ટને બધાને ચા આપે, ઉપરાંત ટિફિન પણ આપવા જાય અને એના પેરેન્ટ્સને રોજ ત્રણથી ચાર કલાક એમના વ્યવસાયમાં પણ મદદ કરતા હતા. અને રુદ્ર રાઠોડને ગણિત જેવા સબ્જેક્ટમાં અઠ્ઠાણું માર્ક્સ આવ્યા છે, સાયન્સ જેવા સબ્જેક્ટમાં સત્તાણું માર્ક્સ આવેલા છે. ત્યારે આ વિદ્યાર્થી છે એ ખરેખર ધન્યવાદને પાત્ર છે. આ વિદ્યાર્થીની પાછળ નો ડાઉટ સ્કૂલે અને ટીચર્સે મહેનત કરી છે, પરંતુ આ વિદ્યાર્થીનું જે પરિણામ આવ્યું છે એ એ પરિણામમાં એમના જે વાલી છે એમનું સ્ટ્રગલ જોયું છે, એટલે આ વિદ્યાર્થી સારું પરિણામ લાવ્યો છે. વિદ્યાર્થીઓના મનમાં શું ચાલી રહ્યું છે એ જનરલી ટીચર્સને થોડી ઘણી ખબર હોય, પણ સાચી ખબર તો એમને વીકલી ટેસ્ટના કે એ કોઈ માર્ક્સ આવે ત્યારે પડે છે. હવે વિદ્યાર્થીઓને મનમાં જે ડાઉટ હોય એ ડાઉટ જો એ શિક્ષકો સમક્ષ રજૂ જ ના કરે તો એનું સોલ્યુશન ન થાય. પણ આવું વાતાવરણ એક આપણે સ્કૂલમાં આપવું જોઈએ કે વિદ્યાર્થી ક્યારેય ટીચર્સને પૂછવા માટે અચકાય નહીં અને નાનામાં નાનો સિલી ક્વેશ્ચન હોય એનો આન્સર પણ ટીચર છે એ સારી રીતના આપે. વિદ્યાર્થીને ક્યારે એવું ન થવું જોઈએ કે ભાઈ મેં એવો સિલી ક્વેશ્ચન પૂછ્યો તો એમને ઉતારી પાડવા કે એવું ફીલ થાય તો એ બીજી વાર ક્વેશ્ચન ના પૂછે. એટલે એક હેલ્ધી એટમોસ્ફિયર વિદ્યાર્થી અને ટીચર્સ વચ્ચે જો સેતુ સાધવામાં આવે તો વિદ્યાર્થી પોતાના ડાઉટ પણ પૂછે છે અને એના ડાઉટ સોલ્વ થઈ જાય, ત્યાર પછી એની સફળતાને કોઈ રોકી શકતું નથી. જનરલી અમે વિદ્યાર્થીઓને જ્યારે ટેન્થ કે ટ્વેલ્થ શરૂ થાય એ પહેલાં ઓરિએન્ટેશન રાખતા હોઈએ છીએ અને ત્યાં ત્યારે અમે પેરેન્ટ્સને બી સાથે રાખીએ છીએ અને કહીએ છીએ કે વિદ્યાર્થીઓને મિનિમમ છ થી સાત કલાકની ઊંઘ લેવી જોઈએ. જો તે ઊંઘ પ્રોપર લે તો એ મેન્ટલી ફ્રેશ રહે. ઉપરાંત આખા વર્ષ દરમિયાન એ લોકો બીમાર ઓછા પડે, એટલે ફૂડ પણ હાઇજેનિક લે અને ડે ટુ ડેનું વર્ક કરે. એટલે કે આજે એમને જે છ લેક્ચરની અંદર જે ભણાવ્યું હોય તેનું રિવિઝન કરે, ત્યારબાદ એની ટેસ્ટ આપે, એ જ્યાં અટકતા હોય, ડાઉટ હોય એ શિક્ષકને પૂછી એનું સોલ્યુશન કરે અને આ રીતના પહેલા દિવસથી મહેનત ચાલુ કરે તો બોર્ડનો હાવ પણ રહેતો નથી અને વિદ્યાર્થીઓ સારામાં સારી સફળતા પ્રાપ્ત કરી શકે છે.
હું આદિત્ય આડેસરા, ક્રિષ્ના સ્કૂલનો વિદ્યાર્થી. આજે હું ખૂબ જ ખુશ છું, કારણ કે મારું બોર્ડનું પરિણામ આવ્યું છે. આ બોર્ડનું પરિણામ મારા વાલીઓના, મારા મમ્મી પપ્પાના પ્રેમભર્યા માર્ગદર્શન અને શિક્ષકોની મહેનતનું પરિણામ છે કે જે આજે મારા બોર્ડમાં આવ્યું છે. હું ખૂબ જ ખુશ છું. ક્રિષ્ના સ્કૂલમાં મારા ટીચર્સે બધાએ ખૂબ જ મહેનત કરી છે અને જ્યારે વચમાં દિવાળી વેકેશનનો ટાઈમ થોડોક મુશ્કેલ હતો, પણ ત્યારે શિક્ષકોના કહેવાથી ટાઈમ ટેબલ બનાવ્યું હતું. ટાઈમ ટેબલનું પરિણામ ખૂબ જ સારું આવ્યું છે અને ડેઈલી સ્ટડી કરતો હતો અને મારા માતા પિતાના કહેવાથી અને શિક્ષકોનું જે શિક્ષકોનું જે સમજણ, શિક્ષકોનું જે આ માર્ગદર્શન હતું તેના તેના તેનું પરિણામ છે અને હું ભવિષ્યમાં ચાર્ટેડ એકાઉન્ટન્ટ બનવા માંગુ છું અને કોમર્સ ફિલ્ડ પસંદ કરવા માંગુ છું અને હું મારા દેશના અર્થતંત્રમાં કંઈક મદદ કરવા માંગુ છું. શેડ્યુલ તો મારા ક્લાસ ટીચરે જ બનાવ બનાવ્યું હતું અને શેડ્યુલમાં એવું હતું કે daily five to six hours study, only study, અને વીકમાં ઓનલી સેટરડે ટુ સન્ડે રમવાનું હતું, બાકી ચાર દિવસ તો સ્ટડી.
ગુડ મોર્નિંગ, મારું નામ દિયા પરમાર છે. હું કૃષ્ણા સ્કૂલમાં અભ્યાસ કરી કર્યો છે મેં અને ટેન્થ સ્ટાન્ડર્ડમાં મેં ખૂબ મહેનત કરી અને એના સ્કૂલનો સ્કૂલના ફેકલ્ટીઝ પણ બહુ સપોર્ટિવ છે. આપણે ગમે તેટલા ડાઉટ્સ પૂછીએ પણ કોઈ દી ના ન પાડે અને બધું સરખી રીતે સમજાવે, એકદમ ડેપ્થમાં જઈને સમજાવે અને પછી એટ the end સુધી તમારે અ, અમારી સાથે રહ્યા હતા અને ખૂબ સપોર્ટ કર્યો. પછી જ્યારે ડિફિકલ્ટી થઈ ત્યારે મેં ફેકલ્ટીઝને કન્સલ્ટ કર્યું તો એમને કોઈ દી ના ન પાડ્યું. બહુ બધી ઓબ્સ્ટેકલ્સ તો બધા ઘણા બધા આવ્યા, પણ એ લોકોએ કંઈ અમને મોટિવેટ કર્યા, બહુ જ સારું કર્યું. પછી અને ઘરેથી પેરેન્ટ્સનો પણ સપોર્ટ હતો. એટલે મારું ટેન્થનું રિઝલ્ટ છે ninety seven point eighty eight P R and મારા મમ્મી પપ્પાએ આમાં ખૂબ સપોર્ટ કર્યો છે. એમને મને ટાઈમ ટેબલ સેટ કરીને આપ્યું હતું, હું એ હરરોજ ફોલો કરતી હતી એન્ડ પર ડે હું કંઈક ફાઇવ ટુ સિક્સ આવર્સ ભણતી, અ, બધા સબ્જેક્ટ અલ્ટરનેટ કરતી ટુ આવર્સમાં. અને પછી ફેકલ્ટીઝ પણ અહીંયા આવ્યા હતા, એમને પણ ટ્યુશન ક્લાસીસ ને પછી સ્કૂલમાં પણ એમને સારું કરાવ્યું. સવારે સિક્સ ઓ ક્લોકે ઉઠી જવાનું, પછી સેવન ઓ ક્લોકે પછી સ્કૂલે આવું, પછી સ્કૂલેથી ટ્વેલ્વ થર્ટીએ છૂટીને ઘરે જવાનું, પછી જમીને સૂઈ જવાનું અને પછી થ્રી ઓ ક્લોકે પાછું બેસી જવાનું સ્ટડી કરવા અને પાછું એ આઠ સાડા આઠ સુધી રાખવાનું એન્ડ પછી જમી અને પછી થોડો અડધી કલાકનો બ્રેક અને પાછું અ, દસ વાગે બેસી જવાનું ભણવા અને બાર વાગ્યા સુધી ચાલો, પછી સૂઈ જવાનું. એમાં એવું હતું કે મેથ્સ અને સાયન્સ માટે મેં હરરોજ હું બે કલાક એને દેતી હતી અને ખૂબ એને પ્રેક્ટિસ કરતી, અ, બધું સર સમજાવતા એમાં કોન્સન્ટ્રેશન રાખતી, બસ એમાં જ. અને પછી દરરોજ એની પ્રેક્ટિસ કરતા કર્યા રાખશો એટલે બધું થઈ જશે. ગણિત અને વિજ્ઞાનથી બીવાની જરૂર નથી, એ સૌથી ઇઝી છે. અગર તમે જોવા જાઓ ને તો તમારે વધારે એમાં ફોકસ કરવો પડે. હા, થોડોક ટાઈમ એને વધારે દેવો પડે, પણ તમે અગર પ્રેક્ટિસ કરો એન્ડ વગર કોન્સન્ટ્રેશન રાખો ને તો તમારે થઈ જશે એ સારું. મેં કોમર્સ ફિલ્ડ સિલેક્ટ કરી છે અને મારે ચાર્ટેડ એકાઉન્ટન્ટ થવું છે.
મારું નામ હર્ષલ વોરા છે. હું ક્રિષ્ના સ્કૂલમાં અભ્યાસ કરું છું. તૃપ્તિ મેડમ, દેસાઈ સર અને અધર અધર ફેકલ્ટીઝ અને અમારા ક્લાસ ટીચર દીપક સર, આજે આ રિઝલ્ટ આવ્યું છે. મારું સ્કેડ્યુલ, હું વહેલા ચાર વાગે ઉઠી જતો, પછી અલગ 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 સબ્જેક્ટમાં જે જે ડાઉટ હોય એ પહેલાં સોલ્વ કરતો અને મેથ્સ અને સાયન્સમાં જે જે ક્વેશ્ચન આવતા એના પહેલાં જાતે સોલ્વ કરતો અને પછી અધર ડાયજેસ્ટમાંથી જોતો કે એના ક્વેશ્ચનનો આન્સર શું છે. આ પરિણામ લાવવા માટે બધાય દેસાઈ સર અને મારા ક્લાસ ટીચરે અમને અલગ અલગ પ્રોવાઈડ કર્યા હતા પેપર્સ. પછી જૂના બે હજાર અઢારથી લઈને બધા સોલ્વ કર્યા હતા પેપર. આ વીકલી ટેસ્ટ લેવાય છે, પછી અધર અધર જે જે ટોપર્સ હોય અને જે જે થોડાક વીક હોય એના બધા ઉપર ધ્યાન દેવાય છે સર. મારું આ પરિણામ આવ્યું છે અને મેં અહીંયા જ ક્રિષ્ના સ્કૂલમાં સાયન્સની ફિલ્ડ ચૂઝ કરી છે એ ગ્રુપમાં અને હું સોફ્ટવેર ડેવલપર થવા.
ત્રાસુ રાખો, ત્રાસુ રાખો,
રવિભાઈ બી પરમાર. બહુ જ સારું પરિણામ આવ્યું છે. દિયા પરમાર અને સ્કૂલમાંથી ફર્સ્ટ છે. બહુ જ બહુ જ અભિનંદન આપવાનું છે.
ઊંચું રાખો.
ઘણું બધું સરસ કર્યું છે. ઘણી એની મહેનત હતી અને એને એના પ્રમાણે આખું ટાઈમ ટેબલ શેડ્યુલ એનું આખું ગોઠવી દીધું હતું, સવારથી લઈ સાંજ સુધી, અને એની આખું દિવસ એમાં વધારે ધ્યાન આપતું ભણવામાં.
સ્વાતિ પરમાર. એના માટે તો લાગણી વ્યક્ત કરવા જેવી જ નથી, એટલી ખુશીના, આમ કેમ કે ખુશીના આંસુ એટલા બધા આવી જાય કે લાગણી એટલી બધી છે કે અમે જે મહેનત કરી એ સફળ થયા છે.
મહેનત
બધા લોકોનો ખૂબ જ પગ છે, ટીચર્સ તો પેરેન્ટ્સનો, બધાનો એટલો સપોર્ટ. અમે ઘરમાં પણ એને એ રીતનું એને વાતાવરણ પ્રોવાઈડ કર્યું હતું, એને જે જોઈતું હતું તે બધી અલગ સ્ટડી રૂમ, અલગથી આખો દિવસનું એનું શેડ્યુલ, ક્લાસીસ, સ્કૂલ બધું એને ગોઠવી દીધું હતું ને ક્યાંય પણ પ્રસંગમાં કે કંઈ પણ જગ્યાએ તે પાર્ટિસિપેટ નહોતી કરતી. સ્કૂલ ભણવા સિવાય કંઈ જ નહીં, બસ સ્ટડી જ. સવારથી એને સવારના વહેલા ઉઠાડીને સવારના ચાર વાગ્યામાં એ ઉઠાડતી હું અને ચાર વાગે ઉઠીને એ ફ્રેશ થઈને પછી રીડિંગ ટાઈમ ગોઠવી લેતી અને સાંજના પણ એ ટુ ક્લોક સુધી રીડિંગ ચાલુ રાખતી અને પછી થોડોક સુવાનો ટાઈમ એને થોડોક ફિક્સ કરેલો હતો એને. પછી સવારે વહેલી ઉઠી જતી ચાર વાગે, બે કલાક જ રાતના ઊંઘ કરતી ખાલી. અમારી સર એટલી બધી અપેક્ષા નહોતી, પણ અમે એને કોઈ દિવસ પ્રેશર નથી કર્યું, પણ તું તારી રીતે તું જે કરીશ એ બેસ્ટ કરીશ, બસ અમે એને એટલું જ પ્રોત્સાહન આપ્યું, તું જે કાંઈ કરીશ એ બેસ્ટ કરીશ. ના, ક્યાંય ટેન્થ ચાલુ થયું ત્યારથી એ તો ક્યાંય આવી જ નથી, પણ અમે પણ એની પાછળ ક્યાંય જ નહીં કે તારું એનું ના સ્ટડીમાં જ ફોકસ કર્યું છે.
ગામ તો ત્યારે.
તારું સ્કૂલમાં પણ બહુ સરસ એને સપોર્ટ કર્યો છે સર, ટીચર્સને, સર બધાને એને સપોર્ટ કર્યો છે બહુ જ, કે જે કાંઈનો ડાઉટ હોય બધા ક્લિયર થઈ ગયા છે, જે કાંઈ ન સમજાતું હોય બધું. બધી એક્ટિવિટીમાં બધીમાં બધામાં પાર્ટિસિપેટ બહુ જ કર્યું છે. બધામાં એને એટલો જ ઇન્ટરેસ્ટ છે ભણવા સિવાયની બધી એક્ટિવિટીમાં, ઓલરાઉન્ડ કલ્ચરિંગમાં બહુ જ સરસ એને ઇન્ટરેસ્ટ લીધો છે. બધામાં એને ઘણા બધા ટ્રોફીને એવોર્ડ લીધા છે ને લાગણી તો વ્યક્ત કરી શકાય એટલી લાગણી છે અંદરથી કે આટલું સરસ અમે કઈ અનુમાન પણ નહોતું કર્યું કે આટલું સરસ રિઝલ્ટ લઈ આવશે.
મારું નામ તુષાર રાઠોડ છે. અ, હું જલારામ હોસ્પિટલમાં કેન્ટીન ધરાવું છું અને આજે દસમાનું રિઝલ્ટ હતું, જેમાં મારો સન રુદ્ર રાઠોડ જે ખૂબ જ સારું પરિણામ લઈ આવ્યો છે, અ, તેના માટે તેની ઉપર અમને ખૂબ જ પ્રાઉડ છે અને તેના સારા પરિણામ પાછળ ટોટલી શ્રેય અ, કૃષ્ણા સ્કૂલ અને તેના શિક્ષકોનો છે, કેમ કે મારો જે બિઝનેસ છે એની અંદર હું અ, છોકરાને ભણવા પાછળ બહુ સમય આપી શકું એમ નથી.
તેમ છતાં ક્રિષ્ના સ્કૂલના શિક્ષકોના માર્ગદર્શનથી એ લોકોના ટાઈમ શેડ્યુલ પ્રમાણે ફોલો કરીને રુદ્ર જે પરિણામ લાવ્યો છે એ ખૂબ જ સરસ છે. તેના ભણવાના ટાઈમ શેડ્યુલમાં કહું તો સવારે ચાર વાગે ઉઠવાનું, છ વાગ્યા સુધી સ્ટડી, છ વાગ્યા પછી રેડી થઈને સ્કૂલે આવવાનું અને સ્કૂલેથી છૂટીને સીધો કેન્ટીને આવીને હમણાં કેન્ટીનમાં ટોટલી હેલ્પ કરાવવાનું, કે ચા આપવી છે, ટિફિનો આપવા જેવું છે, એ બધું ચાર વાગ્યા સુધી મને ત્યાં હેલ્પ કરાવી અને ચાર વાગ્યા પછી ઘરે જઈને પાછું સ્ટડી કરવાનું અને રાત્રે દસ અગિયાર વાગે સુવાનું. એટલે એપ્રોક્સ કહીએ તો આખા વર્ષમાં એ પાંચ કલાકથી વધારે એને ઊંઘ નથી લીધી અને આટલી મહેનત કર્યા પછી આજે પરિણામ લાવ્યો છે ખૂબ જ, કેમ કે આટલું અમે એક્સપેક્ટ કર્યું જ નથી. ટોટલી શ્રેય ટીચર્સનો અને એની પોતાની મહેનત, એ બે જણા ઉપર જ છે ટોટલ શ્રેય, બાકી અમારી મહેનત ઝીરો છે. ઘરમાં એ સ્ટડી એની જાતે એકલો જ કરે છે, કેમ કે અમે લોકો તો ઘરે હોતા જ નથી. સવારે સાત વાગે કેન્ટીન ખોલીએ છીએ અને રાત્રે દસ વાગે ઘરે જઈએ છીએ. એ એકલો જ ઘરે હોય છે ને એકલો એની જાતે જ મહેનત કરી છે. અમે એને કોઈ બી વાંચવાનું નથી કીધું કે જોયું નથી કે શું કરે છે. જે કંઈ છે એને જાતે જ કર્યું છે ને શિક્ષકોના માર્ગદર્શનથી જ કર્યું.
મારું નામ રાઠોડ રુદ્ર છે. હું કૃષ્ણા હાયર સેકન્ડરી સ્કૂલમાં વિદ્યાર્થી છું. આજે મારું દસમાનું રિઝલ્ટ આવ્યું છે અને મેં મેળવ્યા છે ninety five point ninety three percentile. હું બહુ ખુશ જ છું. મારા ઘરે પણ બધા ખુશ છે અને બધો શ્રેય મારા સ્કૂલ ઉપર છે અને મારા ફેકલ્ટીઝ ઉપર છે કે ઘરે હું ઓછો ટાઈમ દેતો હતો વાંચવામાં. હું જે કંઈ કરતો હતો બધું શિક્ષકો હેઠળ અને અહીંયા દેતો હતો, જેટલો ટાઈમ દેતો હતો. ઘરે જઈને મારો સવારે હું ચારથી છ વાંચતો, છ વાગે રેડી થઈને સ્કૂલે આવતો. સ્કૂલ સ્કૂલથી છૂટીને ઘરે જઈને મારા પપ્પા કેન્ટીન છે જલારામ રઘુકુલમાં, જે હોસ્પિટલ છે, એમાં કેન્ટીન ચલાવે છે, તો એમને હું ચાર કલાક મહેનત કરાવતો. મારા માટે સબ્જેક્ટ અઘરો હતો મેથ્સ. સ્ટાર્ટિંગમાં મારા બહુ ઓછા માર્ક્સ આવતા હતા, જેમ કે ફોર્ટી માર્ક્સની વીકલી ટેસ્ટ હોય તેમાં મારા ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઈવ આવતા હતા. મારા કૃષ્ણના સાહેબ છે કેડી સર, કંદર્પ મહેતા સર, એમની હેઠળ એમને મને બહુ સપોર્ટ કર્યો છે. એમને જે નહોતું આવડતું, જે જે ડાઉટ હતા બધા મને ક્લિયર કરાવે છે. તેથી જ હું હંડ્રેડમાંથી નાઇન્ટી એટ લાવ્યો છું મેથ્સમાં. ઘરેથી મને મારી ઉપર કોઈ પ્રેશર નહોતું અને ઘરે આખો દિવસ હું એકલો રહું, કેમ કે મારા મમ્મી પપ્પા બધા સવારે છ વાગે ઉઠીને રાત્રે દસ વાગે આવે, કેમ કે આખો દિવસ કેન્ટીન. એટલે ઘરે હું મારી રીતે જ તે બધું પ્રિપેર કરતો અને મારા મમ્મી પપ્પાને જોઈને શીખતો કે કેટલી મહેનત કરે છે અને મારે કેટલી કરવી જોઈએ. બે ઝીઝક સાહેબને જઈને કહેવું જોઈએ અને જે મનમાં હોય, જે ક્વેશ્ચન હોય એ પૂછવો જોઈએ, કેમ કે એના સિવાય કોઈ ઓપ્શન જ નથી હોતો જે પાસ થવા પાછળ કે સારા માર્ક્સ પાછળ લાવવા પાછળનું કારણ છે. હું મારા સાહેબને મતલબ ફ્રેન્ડલી વ્યવહાર હતો મારા સાહેબનો કે હું તરત જઈને પૂછી લેતો અને એમને મને જવાબ ડીપમાં જવાબ સમજાવી દેતા, જ્યારે ટાઈમ મળે ત્યારે, રિસેસમાં કે જ્યારે એમને સ્ટાફ રૂમમાં બેઠા હોય ત્યારે. સ્કૂલમાં વન વીકમાં બે ટેસ્ટ હતી, એક પ્રેક્ટિસ ટેસ્ટ હોય અને વીકલી ટેસ્ટ હોય મંડે. તો એની પાછળ સન્ડે પણ એમને અને સેટરડે અમે મહેનત બહુ કરતા અને સાહેબનો પણ બહુ અમારી પાછળનો એમને બહુ મહેનત કરાવી અમને અને તેથી અમે આ રિઝલ્ટ લાવ્યું છે. જેમ કે મારા પપ્પાને જલારામ હોસ્પિટલમાં કેન્ટીન છે, તો હું આખો દિવસ ત્યાં ચાર કલાક પાંચ કલાક દેતો હોઉં, તો હું જોતો હોઉં કે કેટલા પેશન્ટ આવે છે, શું એમને પીડા થતી હોય છે અને બધા જે ડૉક્ટર્સ છે એમને પણ જોતો હોઉં. તો મારો આગળનો ગોલ છે બી ગ્રુપ લેવો સાયન્સમાં અને ડૉક્ટર એમબીબીએસ ફિલ્ડ લેવી અને ડૉક્ટર બનવું, કારણ કે હું જેટલા પેશન્ટને જોઉં છું અને જેટલા ડૉક્ટરને જોઉં છું એને જોઈને મને પ્રેરણા મળે છે અને હું આ કરવા માંગુ છું. ભણતરની સાથે અમારા સ્કૂલમાં હતું સ્કાઉટ એન્ડ ગાઈડ, જે ભાવિક સર દ્વારા કરવામાં આવતું અને ગાઈડ કરવામાં આવતું, તો એમાં હું રહ્યો હતો અને ટૂંક સમય પહેલાં મને એવોર્ડ પણ મળેલો છે, રાજ્ય પુરસ્કાર, અને એના ઉપર ડ્રોઈંગમાં સ્કેચિંગમાં મને ઇન્ટરનેશનલ એવોર્ડ મળેલો છે બોમ્બેથી રંગોત્સવમાં.
રૂપાપરા જ્યોતિ, રૂપાપરા ખુશાલીની મમ્મી છું. અમે ક્રિષ્ના સ્કૂલમાંથી બહુ ક્રિષ્ના સ્કૂલમાંથી બહુ સારો એવો રિસ્પોન્સ મળ્યો છે. આ સ્કૂલમાં છોકરાઓ પાસે પાછળ બહુ સારી મહેનત કરવામાં આવે છે. અમે જ્યારે એડમિશન લીધું હતું, ન્યૂ એડમિશન, ત્યારે એવું વિચાર્યું નહોતું કે મારી બેબી આટલી આગળ નીકળી જશે, પણ બે બે ત્રણ મહિના થયા ને એટલે એનામાં એટલો પ્રોગ્રેસ આવવા માંડ્યો ને ધીમે ધીમે એમ થઈ ગયું કે ના, હવે કોઈ ટેન્શન લેવાની જરૂર નથી. અને છેક સુધી એક દિવસ એક્ઝામ ચાલુ હતી ફાઇનલ બોર્ડની, ત્યારે રાતે બે વાગે સરને મેસેજ કર્યો, સર મને આમાં ક્વેરી છે. સરે તરત સામે ફોન કર્યો કે બોલ શું ક્વેરી છે, ત્યારે સોલ્વ કરાવી. અને મેથ્સમાં મારે ખુશાલીને સોમાંથી નવ્વાણું માર્ક આવ્યા છે. અહીંના બધો સ્ટાફ મેમ્બર, અહીંયા ઓફિસના બધા સ્ટાફ મેમ્બર અને જે લોકો રેગ્યુલર ક્લાસમાં લેક્ચર છે બધાનો ગમે ત્યારે ફોન કરો, રિસ્પોન્સ બહુ સારો હોય છે, બહુ જ સારા સરસ. અને આવા નવા બધા છોકરા પાછળ મહેનત કરે, છોકરાઓ મહેનત કરે અને ખૂબ આગળ આવે એવી છે.
કઈ રીતના સેટ
અમારા આખા આખા ઘરની મહેનત છે. એમાં ખુશાલી સવારે પાંચ વાગે જાગી જતી, પછી સ્કૂલે આવતી, અહીંથી ઘરે આવે, એક કલાકનો આરામ કરી પછી કન્ટિન્યુ એનું રીડિંગ, આ તે બધું એનું રિવિઝન બધું. પછી રાતે જમવા માટે દસ પંદર મિનિટ જ રેસ્ટ લઈને અને રાતે બે વાગ્યા સુધી, કોઈ માનશે નહીં પણ મારી છોકરીએ એવું બન્યું છે કે પ્રિલિમ્સ ને ફાઇનલ એક્ઝામ હતી ને ત્યારે બાવીસ કલાકનો રેકોર્ડ છે કે એને મહેનત કરેલી છે. બાવીસ બાવીસ કલાકનો, કોઈ માને નહીં કે બે જ કલાક સુધી છે, પણ ના, ખરેખર મારી નજર સામે એને છેલ્લા ત્રણ મહિના તો એટલી મહેનત કરી છે.